આ ઉતાવળ ઉતાવળમાં કોથળા લેવા જો પાછો તે કીધું લઈને આવું, અને પાછા માર મામો કે પોણા કોથળા વધારે લાવજે, ખૂટી એવા ના લાવ. અને કોથળા તો થોડા જ પડ્યા છે અને ઈંડા જેટલા ઢગલો થઈ જાય એવા છે. આ કેટલા વર્ષથી મજૂરી કરીએ છીએ ને કદી કશું પાડ્યું નહીં, અને હું એવી હરખાઈ આવી જાય છે ને બોણાના ધમ ધોકાટ વિવાહ થઈ જવાના અને ગોળી ઉપર બેસી જવાનો છે.
જબરજસ્ત ગરમી નહીં લાગતી કોઈ?
એ ગરમી તો લાગે જ કે હું ઉનાળો આવ્યો.
શોમાકા ઓમાય ખરા ને, ઉનાળામાં આપણે કાયમથી નવરા ધૂપ જ થઈ ગયેલા હોઈએ છીએ.
હા, અને હું તો મોહું છે ખબર, વેલોય નવરો થઈ ગયો.
હા, હું એ ખેતીમાં પાલી ગયો છું, મારે કશું વધ્યું નહીં. હા હા
એમાં હું ખેતીમાં શેર નહીં ને તે આપણું ગોમ ખરું ને પાયમાલ થઈ ગયું છે.
શોમા કાકા, મને એવું લાગે છે કે ઉના ઉનાળામાં ખરા ને કોઈના ઘેર પીપુડી વાગવાની નહીં, કોઈના ઘેર ઢોલ વાગવાનો નહીં.
હરખાઈ છે હું કયો. હા,
કારણ કે હું છે, ખેતીમાં બધા ઉહેડા થવા માંડ્યા, ખેડૂત બિચારો પાલી ગયો છે.
એવું છે.
બજારમાં કોક લઈને જાય, કોક લાવે પાંચ પચીસ રૂપિયા તો ઘરમાં લગ્ન કરાવે કે.
ઊણ કેવું છે કે એમાં ખબર, ખાલી ખર્ચા જ ને કરશી, ટ્રેક્ટરનો ને પોણીનો ને ખાતરનો, પછી પૂરું મજૂરી નહીં મળે.
હા, ખર્ચો માર. શું મા કાકા, મારા ક્ષેત્રમાં તો એવું પેદા થયું છે ને, ઘરમાં ખર્ચો તો ખર્ચો અઢાઈનો પૂરું પડે એવું નહીં.
હા, પણ બધોને એવું છે, આપણે એકલો ને એવું છે કે ના ના
ઊનની ખેતીમાં ખરેખર શોમાકા બિલકુલ ભલીવાર આવ્યો નહીં. હા, હું સર મોનો કા ના મોનો?
ખેમો ને બેઠા છે. ખેમા, શું કરો છો?
ઓ ભોળા, મોનો કા ના મોનો? હું ખેતીમાં બધા પાયમાલ થઈ ગયા છે એટલે તાર મમ્મા બે જણા ડબ્બા ને કોથળા હા ધંધો ચાલુ કર્યો લાગે છે.
ધંધો ચાલુ કરે, ધંધો
ખેમા, ડબ્બોનો ધંધો નહીં કરવાનો, કોથળાનો. આ કોથળા હું કા લીધા છે?
હા હા, ખબર પડી જાય ઉકા લીધા છે.
શું કરવા?
ઉનાળો આવે છે એટલે સાપરું બનાવવા થાય કે બેસો ને નેતા.
ખેમા,
હા, સોયલો અડે કે
હા, આ ઠંડુ રહે. હા, એ વાત સાચી.
સાપરું નહીં બનાવવાનું. હજી તો કોથળા તારા ઘેર પડ્યા હોય તો મારે જરૂર છે, હાલવા છે.
સુમાકા ઓને ખરા ને મોનો ના મોનો ધંધો ચાલુ કરેલો, વેચાતા ફાટેલા બાટેલા પડ્યા હોય તો આલી દો. અને ભોણા જો તમે ના હોય ને કદાચ આવો ધંધો ચાલુ કર્યો હોય ને તો તારા મામાનો અવાજ ખરો ને બહુ ઊંચો છે, હાથ બહુ ઊંચો છે, એટલે આખા ગામમાં પોકી વળશે.
હા,
એટલે ના હોય ને તો તારા મામાને બોલવા રાખજે, લોખંડ ભંગાર, તેલના ડબ્બા, ફાટી ગયેલા કોથળા આલો.
ખેમા, કોથળા લેવા નીકળ્યો છે એટલે નવા કોથળા લેવા નીકળ્યો છું. ઈંડા કઢાવાના છે ને તે કોથળા ખૂટ્યા છે ભરવા ઈંડા. એ મશ્કરીઓ નહીં કરવાની હોય બેઠા બેઠા.
ના હોય ને
એ તો ઘેર કોથળા આવશે ને ભરાઈને તાણે ખબર પડશે.
મને લાગે છે ચોમાકા બીજું કશું નહીં, આ ખા જેવું છે.
વાત સાચી કરી હો.
આખો મારો એકલો એકવી વીઘા વાવે, ઠેર ઠેર ખડો કરે પણ ઘેર કોઈ ના લાવે.
અને ઘેર કોઈ ના લાવે એવી જ
આમ તારા મામાની ખેતી સેવી છે, એ અમને બધી ખબર છે, ખાના જેવી જ છે.
ખેમા એવી શેતી નહીં, એ તો લઈને આવશું ને ભરીને કોથળા એટલે ખબર પડશે.
કશું લેવાનું નહીં.
ઊણ શેતી તો જોરદાર છે અને ઊણ ખરા ને બરાબરનો ઢોલ વાજી જશે વિવાનો. અને એવી પીપુડીઓ વાગશે ને ખેમા, રાતે હોભળે નહીં જાય, હોભળે તમને.
ના હોય તો
અને ખરા ને તો ભાઈ વધાર તો નહીં પણ ચાર થી પાંચ લાખ રૂપિયા ખરા ને વાપરી નાખવાના છે અને ઢોલવાળા ઉપર એટલા વેરવાના છે.
સોલણ સર સોલણ આર્યો
એક નંબરનો
એ બે ખરા ને ગોમમાં નરવા ડફણો છો અને ખોટો તાવડો કરો છો. હું આ કોથળા લેવા નીકળ્યો છું, થ્રેસર ચાલુ છે, ઈંડા કઢાવવા ચાલુ છે અને કોથળા ખૂટ્યા છે ને એટલે હું જઉં છું.
હારું, એટલે ફોતરી ના ભરી દેજે તું તાર.
ખોટો તાવડો નહીં કરવો મારો એકણો.
શુમા કાકા થૂક ઉડાડે છે ગામમાં, બીજું કશું નહીં.
આ એક નંબર નો સોલન છે હો પાછો, એના મામાના જેવો જ સાર્યો.
હું વાત કરું તમને, મી એ ઈંડા વાયા તા કે નતા વાયા?
હા,
હમણાં તો મહિના મોરી તો ઉહેડો કરી અને મોંથી કાપી કાપીને કાઢ્યા, અને અત્યારે હાલ એ લાકડો હતો ને એ લાકડો હળગાઈ તો બાજરીના રોટલા કરીને ખાઈને આવ્યો છું.
મેં એ શેરના એંડા કટર મારી દીધું,
ગામમાં કોઈને ઈંડા છે અને ઓન શોથી હશી.
કોઈ શાન જ નતો આવ્યો ને.
હું બકાવાના ધંધા કરતા હશી શોમા કાકા. અરે હવારોનો નવરો હતો બરોબર, આજ તો વહેલા રોટલા ખાઈ લીધા. શું કરું કે તાણે શાકભાજી વહેલો આવીને દસ વાગે તો લઈ ગયો તો પોટલી સારે લઈ આવ્યો તો પાછો આજ તો, કારણ કે બીજું ખેતીનું તો કોઈ કોમ વધ્યું નહીં.
વેલા વેલા હજી તો મારા રંધાય છે. હા, અમે નવરા થઈ ગયા હેતર નિમિત્તે સાફ કરીને મેલી દીધો પાછો એરંડા વાળો બધોય.
હે એ શોમાકા ના હોય ને તો આપણો હગે વાલે હું મોહનથાળ ખાવા જતા રહીએ બીજો નીકળીએ.
હા,
શું કેવું કયો તાણે?
જવું તો પડશે જ કરતા નવરા છે એવું નારામ કરવાનું હું કે.
હું તો કહું છું આખો દાડો ખાટલા લઈને પડ્યા રહું ગમના ચોરામાં ના કરતી શોખ, જ્યાં હોય તો કોકની સારું લાગે કે ના ભાઈ આયા હતા મારી કણ.
હા, અને હજી તો વાવેતરે પાછો મોરસોમાં હમજ કરવાનો કેવો હેતર.
એવું હોય તો એક કામ કરજો કે પાંચ દસ હજાર રૂપિયા ઉછીને આલજો કે મારે પોર સારું પાક છે એટલે તમને આલી દો.
હા, ઊન કશી વાત ના કરતો, તને છે ખબર કે મારા ખેતીમાં શ્યાન નહીં ઊન
ચમ શોમાકા મારા કરતી તો તોય તમારી જમીન વધારે કર.
મથી ખર્ચો પૂરો થાય છે ચોથી લાવું કે,
તમાર તો ખર્ચ તમાર તો ખર્ચો પૂરો થાય છે, મારા ભાગમાં વાયા હતા ને તે ઘરના દોડવાના આયા છે.
પણ પૈસાની વાત નહીં કરવાની, ઊન વાત ના કરતો, પોર પાક ન કોક હરખું.
ના ના બેંકમાં મેલો, બસ ભાળી જ્યાં છે તે બેંકમાં થેક્કા કરી કરીને મેલી આવશે, પોતાનો ભાઈબંધ તો દેખાતો જ નહીં.
એટલે બેંકમાં તો નોટો નહીં પણ આ ટોપી મેલ લેવું તાને જાન વાત કર્યો હતી.
શોમા કાકા આખા ગામમાં જોયો હોય ને ચીટર માણસ તો તમારા જેવો બીજો કોઈ નહીં, એ કહું તમને.
એટલે સમો કાકો ચીટર છે એમ.
અડધી રાતે જીવાલ દઉં એવો માણસ છું, તમે પચીસ હજાર રૂપિયા પાંચ હજાર રૂપિયા ઉછીના હાલવા તૈયાર નહીં.
અલ્યા ના હોય તો પછી આપ શોથી લાવું મૂકે.
ઓર હારું પાક છે એટલે લાવીએ ને, પણ
અલે મુએ પોટ તને આલ્યો જરૂર છે તો,
મારા ઘરની જમીન છે.
પણ નહીં હરખાઈ યાર, કીધું તો ખરું, હું મગજ ખોઈ
ઓમે તમારા જીવનમાં કોઈ દાડ શાને હરખાઈ આવી તાણે?
હું એટલે નહીં હાલતો
હવે આલી દીધા છે બંગલા બોધાઈ કાઢ્યા છે તે તમે મારા ઘેર.
વાત કરું છું તે.
જલ્દી ઘેર જવા દે, ખાઈને પાછું જવું પડશે હોદના ઉપરનું એરંડા ઉતારવા. આ બે નરવી હું બેઠો શું કરું?
નુગરાઓ શરમ આવે છે કે નહીં લે તમને તો બેવાની હે.
શોમા કાકા, મોનો ના મોનો જીવણીયો બાણ લેવા જઈને આવ્યો લાગે છે.
એટલે જીવનિયા
એની ડોશીને ખરો ને ગોધા મેલીને ઘેરથી કાઢ્યો છે કે નવરો બેહર્યા વગર બાણ લઈ આય.
એમ નહીં, ખબર નહીં પડતી આ કેટલી બધી ગરમી પર અમે શેવા ઓટલા બેઠા છીએ તો કર આ ટાટીઓ લઈને.
તે આમાં તું આખી જિંદગી ઓટલા જ બેહી રહેવાનો.
શોમા કાકા, મને તો બધી ખબર છે અને કાયમનું દુઃખ કેટલું છે અને ઘરમાં ડોશીનો ત્રાસ કેટલો છે. આ બાણ લેવા ના જાય ને તો મને રોટલા ખાવા ના મળે પાછા ટાઈમ.
હા તો ખબર હે મને
અમારા તમાર અમારા તમાર જેવું નહીં, ઘેર ગેસનો બાટલો છે, બાણ લાવવાની જરૂર નહીં. મજૂરી કરું એવો છું, વાત કરી છે.
હા, તારે બાર વાગે શું થઈને આવ્યો તારે દાંતેરુનું ફટિયું લઈ?
મજૂરી જોતો,
લ્યો મજૂરી આખો વગડો પાલી ગયો છે, ગામમાં કોઈને અહીં હારું લીલું ઝાડ નહીં વધ્યું અને તું કીધું કે હું મજૂરી જઈને આવ્યો લ્યા.
મજૂરી
અલ્યા મજૂરી જોતો સાચું કહું છું. અને આ પાછો આપણા ગામના સરપંચ છે ને ઈવા નીકળ તાણ.
એ નહીં, આમ એને શેતીમાં કદી હોય કશું?
શોમા કાકા, એની શેતી જેવી સાહેબ મને ખબર છે. જીવણિયા હેડ ગપ્પો માર્યા કર, તું તાર ઘેર જા.
અલ્યા ગપ્પો નહીં મારતો, ઈવાની ખેતી જોવો ને તો તમે ઈકણ ને ઈકણ ઊંઘી રહો, એવી ખેતી છે.
એના જીવનમાં કોઈ દાડો સરપંચને ખરું ને હજી સુધી કોથળો દોણા નહીં પાડ્યા એના ખેતરમાંથી.
અલ્યા કોથળો નહીં, ગાડીઓ ભરી ભરી વેચશે એવા તો ઈવાના એરંડા પડ્યા છે, એમને નહીં જતો મજૂરીઓ.
એ જીવણિયા, તું મશ્કરીઓ કરવાનું બંધ કર. મી અંડા વાયા હતા ને ત્યાં તારે હાલ બાજરીનો રોટલો ખાઈને આવ્યો, એનું જ બાણ હાલ ખાઈને આવ્યો છું.
અલ્યા તમે બાણ હરકઈ ના, પણ ઈવન તો લીલા સમ એરંડા છે.
આમાં એનો કેટલા વર્ષોથી મજૂરી કરે છે અને ગામમાં ઓટા ફેરા જ કરતો હોય છે કે ચિયા દાડા ખેતરમાં ભાડ્યો એને એના ઈંડા હારા હશી.
બીજું કેમ ના, બીજું કોઈ નહીં.
અલ્યા ખેમલા એનો ગમો ફરે છે, પણ એના એરંડા જોવો ને તો અક્કલ કોમ નહીં કરાય એવા છે.
આ ખરું ને સરપંચના પહાણ રવાનું એટલે આ એના જેવો થઈ ગયો છે.
આ એ પણ સોમા કા ગામમાં થૂક જ ઉડાડે કર.
હા
અને તું આ ખેમલા પાર રહ્યો ને એટલે ખેમલા જેવો થઈ ગયો. ઓમ નામ ફરે ને તો રખડતો થઈ ગયો, કોઈ ખાવાય નહીં આલા લુખા.
એ
કેમ ખાવા
મોઠું સંભાળીને વાત કર જીવણિયા.
એ સંભાળીને જ વાત કરું, મોઢું વાત કરી છે.
તારા કોની મજૂરી જ નહીં જતા લોકોની.
અત્યારે ખરા તરકા મજૂરી જઈને આવ્યો છું, એરંડા ઉતારીને વાત કરી છે.
હા, નેકર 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 જાય નહીં, તારી ડોશી વાત જોઈ રહી છે, જાય.
અને જો મારા ડોશી વાત જોઈને નહીં, તમને પેલો કૂતરો વાત જોઈ છે, જો વાત કરો છો અને હું કહું છું, અને એરંડા જોવો ને તો આવજે પાછો.
અમે તો
સોમા કા, તારે ગરમીનું મારું મગજ તપેલું છે ને, અરે વધારે ગરમ કરે છે.
આપણા ગરમીનું શું લઈ જવાનું પણ
અલ્યા મારું ગરમીનું તપેલું છે મગજ, હું મજૂરી જઈને આવ્યો છું કે તમે જઈને આવ્યા છો એમ કેજો.
એટલે અમારે ઓલી જઈને આવ્યો છું મજૂરી.
ના મારા ઓલે જઈને આવ્યો છું.
હારું ત્યાં ઘેર જાહેર કોઈ ખોટો વખોણ કરે નહીં સરપંચ ન હોય.
અને ના હોય તો હોય બેહર્યો, ઓય બેહર્યો, એના કરતા હેડો મારા હંગાતી હોદને હું જવાનો છું મજૂરી.
આ
એરંડા ઉતારો સરપંચ ના એકર. તમે એરંડા ગોડીને હળગાઈ દીધા, પણ સરપંચના એરંડા રહ્યા ને એ તો એવા લીલા સમશે ને મોય ઊંઘી રહે ને તોય ઠંડુ લાગે એવા એરંડા છે. અને ત્રણ વખત તો વેચી માર્યા અને હજુ ત્રણ વખત વેચી એવા એરંડા છે.
આમ રખડ્યા વગર સોના મોના કોમું વળો, બીજો ની પત્તર ફર્યા વગર.
સાચી વાત હશે તેમાં.
શુમા કાકા, લોક ગામમાં વાતો તો કરવા માંડ્યું છે કે કોકીના ઈંડા હારા છે.
અને પોણો કાર નતો જતો કોથરા લઈને
કાલ નહીં પરમદાર તો ખબર છે કોથળા ખોરતો તો. શુમા કાકા, હું તો કહું છું ના હોય ને તો ઓના એરંડા જોવા તો જવું જ પડશે.
જોઈએ વાસે વાતો કરી છે તે.
ના ના, બધા જીવણીઓને જુઠ્ઠું તો નહીં બોલતા કે બકાવતા તો નહીં કે સેવા છે સેવા નહીં. હમણાં હાલ દૂધ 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 ને પોણી ને પોણી.
જાતે જોઈએ ને તો જ ખબર પડે.
બાર વર્ષે હડને પગ વાળ્યો છે આપડે.
એ વાળો છે ને બાર વર્ષે એ બરાબર વાળો છે, ટાઈમો ટાઈમ. ખબર છે કે ભોણાને પરણવાનું છે.
ભણા આ એરંડા જોઈને તો ઘેર જવાનું મન મારું થતું નહીં કે
ઓમ ખાલી નજર નાખો, ખબર પડે માળો.
ગામમાં તારા મામાનો વટ પડી ગયો છે આખત તો.
હું તો ભોણો ગોળા ચડશે ને એટલે મામા ગમે તેમ ઉડાડો નોટો.
કુદરત ને આલ્યો છે પણ આપણે થાકવાનું નહીં હો પાછું.
હું કવા થાકવાનું ના હોય તો ઉતાર ઉતાર કરવાના.
અરે પાંચ વખત તો ઉતાર્યા છે અને હજી તો ચાર વખત ઉતરજી, ના હોય તો મજૂર કરવો પડશે, મારો થાવી જઈ પાછી.
પણ મધુર મામા મળતો નહીં. હું કાલે ફર્યો તો ગામમાં, કીધું ના હોય તો સો હાથ જણાને બોલાવું, પણ કોઈ નરવું નહીં.
જો તો ખરો પણ બધા વિચાર કરી જશે, જે આવે છે ને ઈવાની ઓછો ફાટી જ હોય છે કે ના સરપંચના હેતરમાં કશું ના થતું ને આ વખત તો જોજે કોઈ હેરંડા પડ્યા છે.
હું નસીબ ખુલી ગયો છે મામા આપણા બેનો, એટલે
નસીબ ઇન્દમ નહીં ખુલે. હા, આ બિયારણ છતી લાયા છીએ જોઈ લે. વિશ્વાસ તેત્રી જેટલો એના ઉપર વિશ્વાસ છે ને એટલો બીજા કોઈના ઉપર નહીં રાખવાનો. આમ
એમાં તો થાશું ઈંડા જબરતાણ.
થાહુ પણ હજી તો ચાર પાંચ વખત ઉતાર્યા ને અને હજી ઉતારવાના છે. ગામમાં તો બીજા નરવા થાય ખરા ને લગન કરવા માંડ્યા છે, પણ આપણે નરવાથી એવું લાગતું નહીં હો.
ચિંતા નહીં કરવાની, શાંતિથી વિવાહ કરવાના. પણ વસ્તુ ખરી ને કમ્પ્લેટ ઉતારી દેવાના, ઈંડા બેંડા કોમ પાલી જવાનું. કોણ આવે?
અરે જીવણિયા કેટલા વાગ્યા?
સરપંચ હમણાં જ જોતો કીધું ખાઈને પાછો આવ્યો તરત જ.
અરે હું ખાઈને પાછા આવો, જલ્દી ફટોફટ આવી જવાનું, કોમ થવું જોવે.
એકલો હુકા આવ્યો? તઈ ચાર જણા કીધું નતું કે લેતો આવજે.
સરપંચ હું હતું બધા વિવાહ માલે છે એટલા,
જીવણિયા જોજે આ બધા નરવા થઈને વિવાહ માલું છે ને હમેશા નો માલશો જોજે, મને નહીં લાગતું સોમાં સિવાય નરવાથી અમે હો.
અને મારે પાછું કાલ જવાન છે વિવાહમાં એટલે હું નહીં આવું.
એ જીવણિયા શું જવાનું નહીં, આ જોતો નહીં અમાર બગરા ના લ્યા.
જ્યાં સુધી ઈંડા ના ઉતરી રે ને જ્યાં સુધી શોય જવાનું નહીં.
ભણા પણ મારા ફઈ હાઉના ભણિયાનો ભણિયો પણ એટલે મારે જવું પડશે યાર.
અલ્યા મોહનથાળ ના હોય તો બીજી વખત ચોક વિહોમ છો એટલે બે કટકા વધારે ખાજે, પણ આ ઈંડા ઉતરાઈ દે.
તું ચિંતા કરે ને આપણા અરે કોમ બામ પાલે ને પછી ભોણાનો લગ્ન કરવાનો જ છે ખા.
કશો વાંધો નહીં, હેડો એમ રાખો.
ઉતાવળ નહીં કરવાની,
હા પૈસા હો ને એરંડાના બસ ભોણાના લગ્નમાં જ વાપરવાના, મન મેલીને વાપરી નાખવાના છે.
સારું હેડો, પેલબાદથી ચાલુ કરીએ તાર ઉતારવાના. હું
જીવન તું જેમ બને એમ જલ્દી કર,
અરે હું એકલો ઉતારી દે,
ના હોય તો કાલે ખરું ને ચાર પાંચ બીજો માણસ લેતો હોય તું.
કાલે લેતા હું ચાર પાંચ માણસ એટલે ઉતાર લઈએ.
પૈસા થયું તો ચાલશે મજૂરોના.
પૈસાની ચિંતા કરે તું, આમાંથી પૈસો તો ઘણો આપવાનો છે.
એટલે જ કે સરપંચ કશો વાંધો નહીં, ચાર પાંચ મજૂર કાલ લેતા ઉછેડો ને.
અરે નેંડા છોક અને જીવણીઓ કેમ હોય બગીચા જેવા એંડા છે, મોય ઊંઘે એવું છે. આ જોજે છે એંડા,
કે ઊંઘી રહ્યું છે સરપંચ તો. આમ હું છે પોદું એ રહ્યું છે અને પાછા કી કે સરપંચના ઈંડા જોરદાર છે.
કશું રહ્યું નહીં. જયરો થઈ ગયો જયરો.
સોમા કાકા, આ તો ખાલી ગામમાં બકાવાની વાતો છે, આપણને ફોલાવવાની વાતો છે.
હા
જો કે છે માર દેખાય છે, ખાલી લાકડો દેખાય છે, લાકડો. આખા ગામમાં કોઈને ના હોય ને એને એકલા છથી વધ્યા હોય તાણે.
તે મુએ નતો કેતો કે આ જીવણીઓ સરપંચ પણ રહીને એના જેવો સોલાન થઈ ગયો છે.
બકાવતો તો શોમા કાકા, બીજું કશું નતું.
તાને
ઊંટની સિઝનમાં અમે શું કશું રહ્યું છે જોવો તો ખરા,
આ બધા હુકારો આવી ગયો, આવું ને આવું થયું છે. કેમાં
બીજું કોઈ નહીં. શોમા કાકા, લોકોને મચ્છી પડી જાય ને હુકારાનો લોક લાગુ પડી ગયો ને ઈમો.
તું હી શાપ ખાઈ ગયું નહીં?
હવ હળો, હું તો કહું છું કશું લેવા નહીં, ફેંકું છે એક નંબરના ગામમાં.
એ જીવણિયા, ના હો તો પેલી મગથી ઓર ચાલુ કરતો.
ખોટું હોય આપણને તો કેવા જ બોલ્યો.
અને વ્યવસ્થિત નાખજે પાછો બાર. ટ્રેક્ટર બોલાવે છે અડધા પૂરા.
હા હા, કશો વાંધો નહીં.
મા કાકા, આબાદથી અવાજ આવતો હોય નહીં લાગતું.
એ ઈંડા લાવા જો પેલો.
ઓહો, આ ધા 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 હોય તો જોવો. ઓહો, લીલા લીલા સમ એરંડા છે. શોમા કાકા, હું માળો વળગી છે, હું માળો વળગી છે. આ કોના એરંડા છે?
પણ મને ખબર નહીં ખેમા, આખા વગરામ કોઈના લીલા નહીં ને અરે લીલા સમ
હા, હું શું શોમા કાકા, આખું ગોમ પાલી ગયું.
જીવણિયા, આપણો ગામના બે નમૂના નહીં.
ખેમોને છે
અલે ખેમા, એ ખેમા,
ઓહો,
અમારા વાટા તમે શેમ ભૂલા પડ્યા છો આજે?
શિયો તમારો ઓટો?
લે
આ નહીં દેખાતો ખેમા.
જોવો તો ખરા, જોવો તો ખરા, નજર ના છે પોકાય એવું નહીં.
ઓછા ફાટી રહી ને.
શેટલી બરી. અરે સરપંચ એટલી બરી માર ફૂટી હે પણ
આ કાનું હેતર છે સરપંચ?
લે ખબર નહીં હજી આ સરપંચ નું જ છે.
કનું હ તમારું?
ટકાનું તારું હતા ને.
મને લાગે આ ગોમમાં નહીં રહ્યું હોત ખેમા.
ગામમાં તો અમે નહીં રહેવાના.
શોમા કાકા, પણ હું એરંડા થયા છે, હું એરંડા થયા છે. સરપંચ કેટલા ઉતાર્યા આમાંથી?
પોત વખત ઉતારે, પોત વખત, અને હજી તો ચાર વખત ઉતારશું ને તાનું પડશે.
ના હોય. હા,
હજી તો શેઠ ચોમા સુધી ઉતરશે.
જોઈ લે, હજી તો તૈયાર માલ થઈ ગયો છે. આમ જો ઓછો ફાડીને જો.
વાત સાચી છે
એટલે જીવણીયા, તું ઓન મજૂરી કઈને આવ્યો તો
ના ના, તો ગમના ઓટલા બેહર્યા હતા, કીધું તું કીધું હોદનો ઓટો મારજો.
સરપંચ, એ વાત તો બરોબર છે.
સ્પેશિયલ જોવા આયા છે. ના ના, આ તો ગામના ઓટલા બહેન મારી મશ્કરીઓ કરતા છે.
સાચી વાત સરપંચ, હા સાચી વાત.
હો વાતની એક વાત, એ બધી વાતો પડી મેલો. આખો આખો
ના ના ખેમા, કાલે તું મશ્કરીઓ કરતો તો ભોણા કોથળા ઓઘરાવા આવ્યો ને તને ખબર છે કે અખો મારો એકલો એકવી વીઘા વાવા, ઠેર ઠેર ખરો ખરા, ઘેર કોઈ ના લાવા.
એ તો આપણા ગામના અખાન કહેતો હતો.
ના, આ ગોમડો સરપંચ એકલો એકવી વીઘા વાવા અને ઘેર ગાલ્લો ભરીને ઘેર લાવે.
તમને શું કીધું?
હારું, એ બધી વાતો પડી મેલો. આખા પંથકમાં ખરો ને આપણા બાવળીઓ વાળો વિસ્તાર છે, એટલે બાવળીઓની મચ્છી બધા ઈંડા આખા ગામના ચૂહી ખાઈ જાય, બરાબર? અને જે તેને હુગારો લાગી પડ્યો. પણ તમારે છે આવું કશું નહીં થયું.
બધા હું કઈ ગયા ને, બધા હું કઈ ગયા ને, મારા લીલા હે ને.
હવ ઓવા.
તો એનું તો કારણ તો હશે કે
હું એ તો પૂછું છું તમારે સરપંચ, એની તો વાત કરું છું કે તમારે આવું બધું રોગ ચમ લાગુ નહીં પડ્યો?
એ લાગુ છે એમ નહીં પડે ને, એનું કારણ તને હાલ જ બતાવું. આ હું કઈ જશે કે નહીં હું કઈ ગયા?
હા
હું કઈ જશે?
પણ એક પત્તું લેતો અહીંથી હાલ જ તને કહી દઉં કે અમારે એંડો ચમ લીલો છે.
ઉભા રહો, લઈ આવું એક પત્તું.
સરપંચ, અમે તો મહિનાથી પાલી જાય ઇન્ડોમાં.
પાલી જા ને.
હા
આ તો દેતવા હરગાવા માંડે તાણ
હા
એનો તો રોટલો ખાઈને આવ્યો જીવન, હળગાયો તો બાણ કર્યો તો એનો મહિના
આજે તને
જેવું અલ્યા એરંડો હું કહી જાત પછી આપણે હું કહી જઈએ કે આ લીલો તો આપણે લીલા.
મોરી અંડા કાઢતા છે તમે તો.
તમે એકલા જ લીલા છો આખા વગરામાં.
ભોણા લાયકે હેડ.
લાયો જીવણ, લ્યો.
એટલે શું કરવાનું પત્તાનું?
આ પત્તામાં તને હું આવે તને બતાવું ખેમા. આ પત્તું ખરું ને પેલા હુકાઈ ગયેલા એરંડાનું, ઓના પર તને કોઈ દેખાય છે?
આ તો પત્તા ઉપર હું દેખાય
અને જો અરે અમારા એરંડાનું પત્તું જો, ઓના પર ધોરો પાવડર દેખાય છે?
કેટલો ફેર છે ખેમા, જોઈ લે.
આ ધોરો પાવડર હોય ને એટલે ઓના ઉપર મચ્છી બેહે નહીં, એટલે આ પાવડર નાશો નહીં, કુદરતી પાવડર માંથી નીકળે
ને સરપંચ, તમે પાવડર નાખ્યો છે ઉપર એમ? એ
બિયારણ જ ખેમા એરું એવું છે.
તાણ. એટલે આ પાવડર ખરો ને એના લીધે મચ્છી બેહે નહીં અને એંડો ખરો ને લીલો રે
ચોમા કાકા સમજ્યા ને, આ મચ્છી મો નહીં આવી, મો ચૂઈ નહીં ખાધા અને હુકારો મો લાગુ નહીં પડ્યો,
વાત સાચી છે કેમ છો? એ
નકરા.
બિયારણ મો કોઈ ખોમી નહીં. એટલે સરપંચ તમે આ બિયારણ લાયા છો તાણે?
ખેમા કેવું પડશે?
કે એવું તો પડશે જ કે તમે એકલા કમો ને અમે બધા હું વાટ જોઈ રહીએ, નવી સીઝન આવે એટલે અમે ના આવે તારી બિયારણ લાઈન વાઈએ કે?
ખેમા નામ લાવ બિહારણનું વિશ્વાસ તેત્રી.
હા, વિશ્વાસ તેત્રી.
વિશ્વાસ તેત્રી.
હા,
એટલે આ બિયારણ તમે લાયા છો
હા, એમનામ ખેમા.
એના પર
તાણે?
એટલે કને
વિશ્વાસ રાખ્યો તાનો તો ઢગલો એંડા થયો મારા અને કોથળા ભરાય.
કને લાઈ આલી તું? કને લાઈ આલી તું?
કને લાઈ આલ્યું તે આપણા ગામના બાબુજી આગેવાન નહીં.
હા આ જોયો બાબુરો આપણો લાઈ આલ્યું,
આ બાબુજી કોઈ ઓછા છે? ના ના, ઈવાના ભાઈબંધ ને બધું હાચવી હાચવીને લઈ આલવાનું અને અમે બધા હું પરભારા છીએ.
અમે તો તમારે ટાઈમ થયો તાર જવું પડે બાબુજી પાસે. ખેમા મારા પર ગરમી કરશો તમે?
કેવું જ પડશે બાબુજી.
અને મારા તો હજી તો ખરો ને આ રેસ કંપનીને હજી બાજરી લાવવાની છે,
આગેવાન ત્યાં છે ને.
હા
પાંચ વીઘા વાવવાની છે.
ઓ
ભણા ના હોય તો તું ઘેર જા, તાર મમ્મી પાસેથી પૈસા લઈ જા અને વિશ્વાસ ચુવાલી બાજરી લેતો એ પાંચ વીઘા વાવવાની છે આપડે.
હા હા, કશો વાંધો નહીં, ઘેરથી પૈસા લેવાના છે.
અને હું તો કઉ છું દુકાન વાળા પાસે જજે અને લોગો કમ્પ્લીટ જોજે પાછો.
કશો વાંધો નહીં મામા, જોઈ ના આવ્યો અને પાકું બિલ લેતો આવ્યો.
પાખું બિલ તો લેતો જજે અને બીજી ગમે તે કંપનીનું હાલવાનું કે ને તો લાવતો નહીં.
ના, અમારે કોઈ નહીં લેવું. જે
આપણે જે કંપનીનું હું કહું છું ને એ કંપનીનું જ લેતો આવજે. વિશ્વાસ ચુવાલી યાદ રહે ને?
કશો વિશ્વાસ ચુવાલી.
હા યાદ રહે ને?
ઓ ભાઈ, યાદ રહ્યું.
વિશ્વાસ ચુવાલી. અને પછી આવી કંપનીઓ ભરતા અમને તો ખરી ને ઘણી બજારમાં છે, એટલે કદી છેતરાતો નહીં પાછો.
નહીં ક્ષેત્ર મામા, ચિંતા કરશો નહીં, લઈને જ આવું છું બિયારણ.
હું કીધું?
સારું
કેવું કેવું કીધું ખબર છે?
તે ના સાંભળ્યું?
ખબર છે ખેમા, વિશ્વાસ ચુવાલી કોઈ ગોડો નહીં ખેમા, બધી
હા તો બરોબર,
એટલે આવા નામની બીજી કંપનીઓ બજારમાં હોય ને પકડાઈ દે ને તો છેતરાઈ જઈએ ખેમા.
ખબર પડે છે.
હા, એ વાત
વાત સાચી કરી.
હા, એ વાત સાચી હો સરપંચ.
તાને પછી ખેમા ભોણા છે ત્રણ વખત કીધું, ખબર હે ખબર હે, ખરાબ કંપનીનું બિયારણ આવી જાય ને તો કેટલું આપણા નુકસાન પડે.
ચમ
પાણી જાય, ખેરવાનું જાય, ખાતર જાય અને મજૂરી આખી બધી ફેલ જાય આપણી.
આખું વર ફેલ જાય,
અને આખું વર બેહી રહેવાનું.
તાને પછી એટલે કદી છેતરાવું નહીં કંપનીથી.
વાત સાચી છે. એક કામ કરજો
તમે તાર ચોપેટ ફરી જોઈ લો, સાહેબ હુકારો તમને જોવા નહીં મળે એરંડોમાં.
ના ના, સોય નહીં દેખાતો હો.
દેખાતો જ નહીં.
એક એંડ
કાકા, હાઇબ્રિડ દિવેલા વિશ્વાસ ચેત્રી, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
હા, આ છેમ ભરાયું છે ખબર છે? જેટલા આવી એટલા મને પૂછ પૂછ કરે છતી લાયા સર, પણ બિયારણ એટલે બોર્ડર જ ભરાઈ દીધું.
જવાબ ના આલવો પડે,
એ વાત સાચી કરી. એક કામ
એ હારું કર્યું હો.
બરોબર.
કરો કે હેડો તાર બાબુજી નીકળે જોતા આવીએ સેવા છે.
હા હેલો,
અરે બાબુજી ની એક નંબર છે. બાબુજી ને ખરું ને વિશ્વાસ સિત્તોતેર વાયા છે આ જ કંપનીનું.
આ જ કંપનીનું. વાત સોમા કાકા, જોવા તો જવું પડશે.
હા,
એક વસ્તુની ખબર પડી, વિશ્વાસ તેત્રી એટલે ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
હું હા વિશ્વાસ તેત્રીસ લાવવાનું મારે તો.
આપણે આ જ બીજ લાવવું પડશે. હડો.
હો,
જોઈ લીધું ને ખેમા, ચારે ચાર ખૂણા હરખા છે ને.
વાત સાચી છે સરપંચ હો. જે બાજુ જઈએ એ બાજુ બસ માળો જ માળો દેખાય છે અને લીલા સમ એંડા મેં ઊંઝી જઈએ ને એવું થાય છે અત્યારે તો.
તમે નતા બોલતા બે જણા, મેં નતું કીધું.
કહેતો તો જીવનીઓ.
જીવનલાલ તો કહેતા હતા યાર, પણ હું તો કીધું ગપ્પા મારતા છે.
તૈયાર થઈ જજો આખા દા તક ભૂલતા નહીં પાછા. આ વખત તો ખરો ને ભોણાનો ઢોલ વગાડી નાખવાનો છે.
ઓહો, હજી તો વાતો કરે છો, આવી ગયો બિયારણ લઈ.
બીજી કોઈ વાતો નતા કરતા, તારા લગનની જ કરતા હતા.
ખેમા જોઈ લે બિયારણ હેળો.
વાહ સરપંચ વાહ, તમારા ભોણાની વાત થાય એવી નહીં હો. તમે કહેતા હતા એ બજારમાંથી વિશ્વાસ ચુવાલી પ્રસાદ લઈને આવ્યો અને લોગોય કમ્પ્લીટ એ જ છે.
સન કંપનીનો
વાત સાચી છે સોમા કાકા, આ લોગાની વર રાખજો, બિયારણ લેવા જઈએ તો છેતરાવું નહીં.
હા
શું કીધું?
નહીં ક્ષેત્ર એમ તો.
ખેમા, મને ઓછી ખબર પડે શું લોકો જોવાનું.
જીવન આયરો ટ્રેડમાર્ક કરેલો રહ્યો ને એ ઓનું રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે.
હા ખેમા, અમુક ખબર પડી હો.
અમુ છેતરાવું નહીં.
લાવો.
ના ના,
બજારમાંથી બીજો બિયારણો લાવવાય નહીં કે આખું વર નવરા બેહીએ નહીં રહું, ભલે ગમે તેટલી મજૂરી કરવાની થાય.
ખેમા એટલું ઉત્પાદન કરશો ને અમે રોટલા ખાહો અને બીજા રોટલા ખાહે, અને આમાંથી જે પૈસા આવે ને એ મારું દેવું એ પટી જશે, બોનાનો લગન એ થઈ જશે.
અને હું તો હું કહું છું, ના હોય ને તો હું બાબુજી નીકળે કોટો મારી આવીએ.
હવે જોવા પડશે.
પેલું વિશ્વાસ સિત્યોતેર કે છે એ જોવું પડશે કે
અરે બતાવું હેડો,
લે હેડો તાર જોતા આઈએ.
લે હેડો
આ એ બાબુજીના થીમ
જોયું ને ખેમા, મારા જેવા જ છે ને,
વાત નહીં થાય હો બિયારણની. ખરેખર આખા ઓટામાં ફરીને આયા ને બીજો તો બધો બાંધ થઈ ગયો છે, પણ તમાર એક તમારું વાયેલું હતું વિશ્વાસ તેત્રી બિયારણ જોરદાર હતું અને આ બાબુજીને એ જ છે ને
બગીચો લાગે છે ને. અરે વિશ્વાસ સિત્યોતેર.
એવું સાહેબ.
ઓવા ખેમા,
ઓવા
લ્યો, પણ ભોણા બે ભાઈઓમાં કદી ખોટ ના હોય.
અલગ છે બિયારણ.
આ જોતા નહીં ઓમાં કોઈ ખોટ છે? આ એના જેવું જ લાગે છે ને જોરદાર લાગે છે.
બાબુજી, અરે શું શું ખેમા જો
અરે
આના ઘેર આવું અરે ઈંડા પાડીને જો કે
જોકો મોઢા ઉપર હરકતો જો.
સરપંચ આવો આવો, શમ આજે અમારા ગરીબ ખાનામાં આયા?
તમે અમે ગરીબ માંથી અમીર બનાવ્યા છે એટલે તમાર પાસે આપવું જ પડશે કે
ના ના, પોતાના ભાઈબંધોને હાચવો, બીજા કોઈને હાચવતા ના ગમો.
ખેમા, અમારા પાસે તો સહદેવ જેવો નિયમ છે, જે પૂછે એનો જવાબ આલે, ના પૂછે તો કોઈ નહીં. આ સરપંચ આયા તા પોર મારા ઈકણ, તે કે કંટાળી જો ખેતી તો કરાય જ નહીં, અને આ ખેતીનો ધંધો ખરો ને, મારે જમીન કો તો ઉધેડ આલવી છે, કો તો વેચી મારવી છે, કો તો ખેતીનો ધંધો જ બંધ કરી દેવો છે.
હા તે અમારી એવી જ હાલત છે. તો તમે
પછી મી ઓન સમજાયા, કીધું ચિંતા કરશો નહીં, આવો આપણા ખેતરમાં ઓટો મારીએ. આ બે વર્ષથી વાવું છું, જુઓ ખાલી.
જોરદાર બિયારણ છે હો.
વાહ સરપંચ વાહ હો, અને વાહ બાબુજી, બિયારણની તો વાત થાય એવી જ નહીં. બાકી
અને આપણો બે વર્ષથી સલંગ વિશ્વાસ સિત્યોતેર જ વાઈએ છે.
તમે વિશ્વાસ સિત્યોતેર વાવો છો એમ?
બસ,
અને અરે બાજુમાં રહ્યું એ
ખેડૂતનો એક જ નિયમ, વિશ્વાસ બીજ.
બરોબર. ના ના, આ કીધું
બાજુમાં આમાં કીધા જેવું નહીં, ચાઇના જેવું
ચાલો તો ચાંદ તક નકર ગેર તક, બરોબર.
ના. બસ, આ જો બાજુમાં બીજું,
એમ નહીં ખેમા, ચાલો તો ચાંદ તક નકર શામ તક.
હા એવું જો, હજી તો આ એરંડોની સીઝન પૂરી નહીં થઈને આ ખાખર થઈ જાય, જો તમે ખાલી.
અરે બાબુજી, મી તો આવા થળીઓના રોટલા કરીને ખાવાનું ચાલુ કરી દીધું,
બાબુજી ગામમાં
ખેમા તું જોઈ લે કે લાકડો સિવાય કોઈ દેખાય છે આમાં? અને આપણો જો ખાલી આમ ઉપર એરંડાની માળ સિવાય કોઈ દેખાય છે બીજું?
કશું જ નહીં. વાત સાચી છે બાબુજી, નવા વર્ષનું ચોપવાનું ચાલુ થાય ને એટલે અમન ભૂલી ના જતા. અમે શોમો કાકો બે જણા તમારા ઘેર જ આવશું.
હવે ચિંતા નહીં કરવાની, તમે ગમે તે સિટીમાં રહેતા હોય, ગમે તે જગ્યાએ જતા હોય, ખેડૂતનું બિયારણ લેવું હોય એટલે પહોંચી જવાનું, આજુબાજુના એગ્રો સેન્ટરમાં કહી દેવાનું મારા વિશ્વાસ સિત્યોતેર બિયારણ જોવે છે, લઈ જ લેવાનું.
બરોબર,
બાબુજી બાજરીએ મંગાવી દીધી આજ તો મેં તો મંગાવી દીધી, પાંચ વીઘા ઠોકી દેવાની છે.
બાજરી મંગાઈ,
મારે
વિશ્વાસ ચુવાલી મંગાવી હતી ને, બરાબર, મેં ચાર વીઘા ઠોકી દીધી.
વીસ વાત ચુવાલીસ કે ખેમા
અને સરપંચ, આ ખેતી કરવાની એ જેવા તેવાનો કોમ નહીં. ખેતી કરવી હોય ને તો પહેલા ખાસ બિયારણની ઓર રાખવાની, કયા ટાઈમે પાણી વાળવું, કયા ટાઈમે ખાતર નાખવાનું, કયા ટાઈમે શું કરવું. અને જો બિયારણ ખરાબ આવી ગયું ને તો આખી જિંદગી ખરાબ.
વાત સાચી છે.
એટલે બિયારણમાં ખાસ ઓર રાખવાની.
અમારે જેવું લ્યો, તમે તો નવરાય નહીં પણ અમે તો ગામમાં મોશો મારીએ છીએ રોજ.
હો તો એરંડાના દુવારા નીકળી જા ચુલામ જઈને.
ખેમા, એરંડા વાયા છે પણ બે ત્રણ પેટી લીધા આગળ મેલવાની નહીં નફામાં.
બાબુજી આવી જાય પણ
શું વાત છે?
તાણે
ખેમા જે દેવું હતું ને આ વાર પટી દહ અને ભોણાનો ઢોલે વાગી દહ.
અરે ખેમા, હું ટ્રેક્ટર લાવ્યો છે, લાવ્યો
ચોથી લાયા
આ ખેતીમાંથી, નવી ગાડી સોળાઈ છે લાવ્યો
હા
ખેતીમાંથી
તાણે. અને છોકરાને હમણાં જ બાઈક લઈ આલ્યું પલ્સર ને એનો કે બુલેટ લેવું છે, હું કોઈ ચિંતા કરીને આ વખત ઈંડા કઢાવું સીધું બુલેટ.
ના હોય. વાત સાચી છે બાબુજી.
તાણે પછી વાત નહીં જોઈ રહેવાની.
એક કામ કરો, અમે બેઠા છીએ ને એવું કરો, કોક બિયારણ સારું આવ્યું છે ને, અરે અમને પોરા લઈ દેજો. ઓહો બાબુજી, હું તો
જો ઘઉંના કોથળે કોથળા ભરવાના છે આ વિશ્વાસના ઘઉં.
ના ના, ઘઉંની ઊંબીઓ જોઈને એવું લાગે છે કે કોથળે કોથળા થયું જ તમાર. મારે તો આવડો આવડો ઘઉં થયો છે.
ખેમા નોમ બિયારણનું નોમ તો ખબરતું, વિશ્વાસ નોમ છે એટલે એના ઉપર આપણો પૂરેપૂરો વિશ્વાસ છે જ.
ઘઉં
બાબુજી, અમે મારા વિશ્વાસ મૂકી જ દેવો પડશે તાણું ઓછો દાબીન.
બાબુજી, ઘઉંનો દોનો જોરદાર છે.
અને વધારે માહિતી લેવી હોય ને તમારે તો હું એક નંબર બોલું, એ નંબર ઉપર સીધો કોન્ટેક્ટ કરશો એટલે બધી માહિતી મળી રહે, બરોબર?
હા,
અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવસો સુડસઠ, અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવસો સુડસઠ.
ફરી વાર કા બોલો.
એટલે એમાં તારે તમામ પ્રકારના બિયારણની માહિતી મળી રહે વિશ્વાસના.
અરે તારા બિયારણ તું ગમે તે તાલુકાનો હોય, ગમે તે જિલ્લાનો હોય કે ગમે તે ગામનો હોય, તારા બિયારણ શોથી લાવવું, હું કરવું, બધી માહિતી મળી રહે.
હા.
લ્યો,
અને બીજી વધારે માહિતી લેવી હોય ને તો આપણો બિયારણ વિશ્વાસની કંપનીની બિયારણ છે ને એની યુટ્યુબ ચેનલ છે, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપું છું અને કોન્ટેક્ટ ડિટેલ પણ ડિસ્ક્રિપ્શનમાં આપું છું, તો તમારા મિત્રો જરૂર હોય તો ડિસ્ક્રિપ્શનમાં ચેક કરો, બરાબર?
ખેમા, રોટલી તો કી બાબુજી મોખણ જેવી થાય છે, ઇનામ ગાલ નહીં ફૂલે.
હા, તો તો હા તો તો હરાજ ઘઉં વાવવા પડશે વિશ્વાસના. કોઈ પણ વસ્તુ હેતરમાં હું વિશ્વાસ સિવાય વાવવું જ નહીં. લ્યો, બીજા કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નહીં, બાકી વિશ્વાસ બિયારણ ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી. વિશ્વાસ દિવેલામાં લાલ થડ અને સુકારા પ્રતિકારક જાત દિવેલા વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ સિત્યોતેર. લીલું થડ અને બિનપિયત વિસ્તાર માટે અનુકૂળ જાત દિવેલા વિશ્વાસ બે. વિશ્વાસ દિવેલામાં વધુ ડાળીઓ અને વધુ માળો, જે આપે દિવેલાનું ભરપૂર ઉત્પાદન. વિશ્વાસ દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.